હૈ માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયોમાં આજે તારીખ છે બે નવ બે હજાર પચ્ચીસના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાધોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણીની આવક તેરસો ને ચાલીસ કિશોક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને ત્યાશી પોઈન્ટ પંચોણ ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા વડા ડેમ ની ભયણક સપાટી છસો ને ચાર ફૂટ છે અને દાંતીવાડા ડેમ ઓગણપચાસ પોઇન્ટ પચાસ ભરાઈ ગયો છે મિત્રો અને હજુ હવામાન વિભાગની ઝડપથી ભરાતો જોવા મળશે તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા ડેમ ના સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઇબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી